આજે ભાજપ સરકારના કૃષિ મંત્રી અને એ પછી કોઈ પણ ધારાસભ્ય કોઈ પણ વિસ્તારના કેમનો એ તમામને કહેવાનું છે કે જગતનો તાત કોને કહેવાય આજે તમને સમજાવવું છે. આ એટલા માટે કારણ કે જ્યારે જ્યારે ચોમાસું આવે છે, અતિવૃષ્ટિ થાય છે અને એ પછી કમોસમી વરસાદ આવે છે, ખેડૂતોનો પાક ધોવાઈ જાય છે અને પછી મંત્રી છે, કૃષિ મંત્રી છે કે કોઈ પણ ધારાસભ્ય છે સામે નથી જોતા, ખાલી કહી અને બોલીને જતા રહે છે કે અમે સર્વે કરીશું અને સર્વે એવા અધિકારીઓના હાથમાં આપીને જાય છે, એમને કહીને જાય છે કે જેમને એ નથી ખબર પડતી કે જમીન છે એ ક્યાંથી ક્યાં શરૂ થાય છે, કોને કેટલા વીઘા કહેવાય છે, કે પછી અધિકારીઓને એ જ નથી ખબર પડતી કે ખેડૂતોને કઈ પ્રકારે વળતર આપવાનું. કારણ કે જ્યારે જ્યારે આવા સવાલ ઊભા થાય છે ત્યારે વિપક્ષ પણ મેદાનમાં આવે છે અને આજે પણ કંઈક એવું બન્યું છે કે હવે જે આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા છે raju karpada તે મેદાનમાં આવ્યા છે અને સરકારી અધિકારીઓનો આ વખતે ઉધડો લીધો છે, કારણ કે ગત વર્ષે જે સહાય આપવાની હતી હજુ પણ નથી ચૂકવવામાં આવી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. જગતનો તાત ખાલી એવું લાગે છે કે ભાજપ સરકાર વાહવાહી કરવા માટે જ બોલે છે અને પછી જ્યારે ખેડૂતોની સાથે ઊભું રહેવાનું હોય છે ત્યારે બસ ખાલી હાથ ઊંચા કરી દે છે અને કહી દે છે કે થઈ જશે અને કરી લઈશું. આવું અનેક વાર જોયું છે. ગત વર્ષે આપણે જોયું કે કમોસમી વરસાદ આવ્યો એ પહેલા અતિવૃષ્ટિ થઈ, એમની પણ સહાય બાકી હતી અને પછી મોટે ઉપાડે સરકારે કમોસમી વરસાદ જે પડ્યો એમની પણ સહાય જાહેર કરી દીધી. પણ આખું વરસ વીતી ગયું, નવેસરથી ચોમાસું ચાલુ થઈ ગયું, તેમ છતાં સહાય નથી આપવામાં આવી. અને હવે આ બધી જ બાબતે raju karpada મેદાનમાં આવ્યા છે અને તેમણે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને ખાસ કરીને ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે કે દસ દિવસની અંદર જો ગત વર્ષની જે સહાય છે તે ચૂકવવામાં નહીં આવે તો પછી ક્યાંક તે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરશે. સૌથી પહેલા Raju Karpadaને સાંભળીએ.
આમ તો જ્યારે જ્યારે પણ ખેડૂતોને વળતર ચૂકવવાની વાત આવે, સહાય ચૂકવવાની વાત આવે, ત્યારે સરકાર દ્વારા વારંવાર ખેડૂતોની મજાક થતી હોય આવા દ્રશ્યો સામે આવ્યા છે. ખાસ કરીને ગયા વર્ષે જ્યારે બે હજાર ચોવીસમાં ખેડૂતોએ ત્રણ વખત કુદરતી આફતનો સામનો કરવો પડ્યો. જુલાઈમાં અતિવૃષ્ટિ થઈ, ઓગસ્ટમાં અતિવૃષ્ટિ થઈ અને ઓક્ટોબર બે હજાર ચોવીસમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાક પર પાણી ફરી ગયું. મહત્વની વાત એ છે કે જુલાઈ અને ઓગસ્ટમાં જે પાક નુકસાન થયું એ બાબતે હજારોની સંખ્યામાં ખેડૂતોએ જિલ્લા ખેતીવાડી અધિકારી હોય, કલેક્ટરની ઓફિસ હોય, ખેડૂત આગેવાનોએ સરકારમાં ખૂબ રજૂઆતો કરી, જેના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતોની જે માંગણી અપેક્ષા હતી એ મુજબ તો વળતર ન મળ્યું, પણ નહિવત વળતર અમુક ખેડૂતોને ચૂકવવામાં આવ્યું. ત્યારબાદ જે ઓક્ટોબર બે હજાર ચોવીસમાં તૈયાર થયેલા ખેડૂતના પાક પર જ્યારે પાણી ફરી વળ્યું ત્યારે ફરી વખત ખેડૂતોએ રજૂઆત કરી, તો ત્યારે સરકાર દ્વારા ખેડૂતોને આશ્વાસન આપવામાં આવેલું કે ઓગસ્ટમાં જે ખેડૂતોને સહાય મળી છે એ ખેડૂતોને બાદ કરતા બાકી રહેલા ખેડૂતોને ઓક્ટોબર બે હજાર ચોવીસમાં જે નુકસાન થયું છે એનું વળતર ચોક્કસથી આપવામાં આવશે. વારંવાર આ કચેરીએ જિલ્લા ખેતીવાડી અધિકારીની કચેરી Surendranagar હોય, અન્ય જિલ્લા ખેતીવાડી અધિકારીની ઓફિસ હોય, નિયામકની ઓફિસ હોય, ગાંધીનગરમાં પણ વારંવાર રજૂઆતો થઈ. અંતે આ મહિનાની શરૂઆતમાં સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી કે બે હજાર ચોવીસ ઓક્ટોબરમાં જે નુકસાન હતું એ ખેડૂતોનું વળતર ચૂકવશું, પણ ચૌદ જુલાઈથી અઠ્યાવીસ જુલાઈ સુધી પોર્ટલ ખોલવામાં આવશે. જે ખેડૂતોને પાક નુકસાન થયું છે એ ખેડૂતોએ પોર્ટલમાં અરજી કરવાની છે. દુર્ભાગ્યની વાત એ છે કે વિશ્વગુરુ બનવાની વાતો કરનારા આ ભારત દેશની અંદર, આ ગુજરાતની અંદર જ્યારે પોર્ટલ પર ખેડૂત અરજી કરવા જાય છે તો એક પણ કલાક પોર્ટલ ખુલતું નથી. ખેડૂતો ધક્કા ખાઈ ખાઈને બાપડો સાંજે ઘરે પાછો જાય, નિરાશ થઈને પાછો જાય. એટલે જે ચૌદ સાતથી અઠ્યાવીસ સાત સુધી સમય આપવામાં આવ્યો તો અરજી કરવાનો, આ સમયગાળા દરમિયાન પોર્ટલ ન ખુલવાથી ખેડૂત અરજી કરી શક્યો નથી. ફરી વખત સમય વધારો કરવા માટે પણ સરકાર દ્વારા કોઈ જાહેરાત કરવામાં આવી નથી. ત્યારે આજે અમે દસ દિવસના અલ્ટિમેટમ સાથે જિલ્લા ખેતીવાડી અધિકારી Surendranagarની ઓફિસ રજૂઆત કરવા આવ્યા છીએ કે દસ દિવસની અંદર કાં તો ખેડૂતોની ઓફલાઈન અરજી સ્વીકારવાની જાહેરાત કરવામાં આવે, યા તો જે બાકી રહેલા ખેડૂત છે જેને ઓગસ્ટમાં વળતર નથી મળ્યું આ તમામ ખેડૂતનો સમાવેશ થાય, યા તો તમારા પોર્ટલની સમય મર્યાદા વધારી દસ દિવસમાં સરકાર તરફથી પોઝિટિવ નિર્ણય લઈ ખેડૂતોનું વળતર ચૂકવવાની જાહેરાત કરવામાં આવે. જો દસ દિવસમાં જાહેરાત નહીં થાય તો ન છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આ કચેરીનો ઘેરાવ કરવા આમ આદમી પાર્ટી કિસાન સંગઠન ખેડૂતોને સાથે રાખી આ નિર્ણય લેશે. ખેડૂતોને ત્રણ વખત કુદરતી આફત આવી, જેમાં જુલાઈ મહિનામાં અતિવૃષ્ટિ થઈ, ઓગસ્ટ મહિનામાં પણ અતિવૃષ્ટિ થઈ અને બંને વખતે અમે ખેડૂતોને સાથે રાખીને અહીંયા રજૂઆત કરવા આવ્યા. એ વખતે પણ અહીંયા ઓફિસમાંથી એક રિપોર્ટ તૈયાર થઈ ગયો કે એક લાખ એકવીસ હજાર હેક્ટર જમીનમાં તમારો પ્રાથમિક સર્વે થયો છે એવું આ ઓફિસના આંકડાઓ હતા. એ પણ ક્યારે અઠ્યાવીસ તારીખે જાહેરાત કરવામાં આવી કે અહીંયા અમે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી કે સર્વે કરવો એમ. પહેલી તારીખે તો તમે કલેક્ટર સાહેબને રિપોર્ટ આપી દીધો કે અમે હવા લાખ હેક્ટર એટલે કે એક લાખ એકવીસ હજાર હેક્ટર જમીનમાં અમારો સર્વે થઈ ગયો. એ વખતે તો પાણી ભર્યા હતા. નંબર બે, ત્રણ દિવસમાં એવડી તો કઈ ટીમ હતી કે જેને સર્વે હવા લાખ હેક્ટર એટલે Surendranagarમાં વાવેતર સાડા પાંચ લાખ હેક્ટર આસપાસનું હતું ચોમાસું, તો એમાં પચીસ ટકા. મૂળ વાત એ હતી, એ વખતે પણ અમે કહ્યું હતું કે એક ખેડૂતનું નામ આપો આ ઓફિસમાં, વાત પૂરી થઈ જવાની હોય.
પાણી થઈ જાઓ પાછું.
આ ઓફિસમાંથી એક પણ ખેડૂતનું નામ અમને નહોતું મળ્યું કે આ ખેડૂતને ત્યાં સર્વે થયો. જે તમે એક લાખ એકવીસ હજાર હેક્ટર સર્વે થઈ ગયો કહેતા હતા, એમાં એક ખેડૂતોનું વળતર ચૂકવવામાં આવ્યું. બિન પિયત હોય તો અગિયાર હજાર પ્રતિ હેક્ટર, પિયત હોય તો બાવીસ હજાર બે હેક્ટરની મર્યાદામાં. આ વાત થઈ ઓગસ્ટ મહિનાની. જુલાઈનું નુકસાન, ઓગસ્ટનું નુકસાન, જે નુકસાન હતું એ ક્યાંક ને ક્યાંક એવું પણ બન્યું. એ વખતે ખૂબ આક્ષેપો થયા આ ઓફિસ પર, આ ખુરશી પર, કે ક્યાંક ને ક્યાંક ઓફિસમાં બેસી અને નુકસાનના આંકડા લખવામાં આવ્યા. વાસ્તવિકતા એ હતી કે ખેતર ઉપર સર્વે નંબર પર ગામડાઓમાં જવાનું હતું ગ્રામ સેવકે તમારી ટીમે, તો નથી ગયા. અમે પણ માનીએ છીએ કે જે સમય મર્યાદા આપી એમાં ન પહોંચી શકાય, તો તમારે ઓફિસમાં બેસીને બધા ખેડૂતોનું નુકસાન લખી દેવું હતું, કારણ કે બધા ખેડૂતોને ત્યાં પાણી ભર્યું હતું એ તો અહીંથી સ્વીકારતા આપણે. આ વાત રહી જુલાઈ ઓગસ્ટની, કે ત્યારે તો ખેડૂતોનું વળતર મળ્યું પણ સંતોષકારક ન મળ્યું. સર્વે થયો એ સંતોષકારક ન થયો. પછી જે રડ્યો ઘટ્યો પાક થોડો પણ ખેડૂતોનો બચ્યો હતો, આ તૈયાર પાક ઉપર કમોસમી વરસાદ થયો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં, અને બે હજાર ચોવીસ નો ઓક્ટોબરનો વરસાદ હતો એ ખેડૂતોનો તૈયાર થયેલા પાક પર પાણી ફેરવી દીધું અને ખેડૂતોનું પાક નુકસાન થયું. એ વખતે અમે હજારો ખેડૂતોની સંખ્યામાં રજૂઆત કરવા આવેલા. અહીંયાથી તમે રિપોર્ટ પણ કરેલો કે ખરેખર પાક નુકસાન છે. સરકારમાં રિપોર્ટ થયો, સરકાર દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું, કલેક્ટર સાહેબ દ્વારા અમને આશ્વાસન આપવામાં આવ્યું, અહીંયા ખુરશી પરથી તમે અધિકારીઓએ પણ અમને આશ્વાસન આપ્યું. આ વળતરની ઉઘરાણી અમે ચાલુ રાખી. ગયા મહિને વળતરની, આ મહિનાની શરૂઆતમાં, ગયા મહિનાના એન્ડમાં ઓક્ટોબર બે હજાર ચોવીસની જે વળતરની અમારી માંગણી હતી એ સરકારે જાહેરાત કરી કે આ વળતર ખેડૂતોને મળવા પાત્ર છે. જે ખેડૂતોને પાક નુકસાન હતું એ ઓનલાઈન અરજી કરશે ચૌદ તારીખથી અઠ્યાવીસ તારીખ, એટલે કે ચૌદ સાત થી અઠ્યાવીસ સાત સુધીમાં. આ આ મહિનાની વાત કરું છું. આ ચૌદ દિવસમાં ખેડૂતોએ અરજી કરવાની હતી. એક પણ દિવસ તમારું પોર્ટલ ચાલુ રહ્યું નથી, એટલે કે સરકારનું. ખેડૂતો બાપડા ઓનલાઈન અરજી કરવા વીસી ને જાય ત્યાં જાય, બીજા કોઈ ઓનલાઈન કામ કરતા હોય, ખેડૂત અભણ છે, એ અરજી કરવા માટે વારંવાર ધક્કા ખાતો હતો. ચૌદ દિવસમાં તમારી વેબસાઇટ, તમારું પોર્ટલ એક દિવસ ખુલ્યું નહીં. આજે પરિસ્થિતિ એવી થઈ કે સમય પૂરો થઈ ગયો ચૌદ દિવસનો. હવે ખેડૂતોને અરજી કરવાની છે, અરજી કરવાની ક્યાં? અને પોર્ટલ ખોલ્યું નથી, એટલે કે ટેકનિકલ ખામીથી ખેડૂત અરજી કરવાથી વંચિત રહ્યો. એના માટે તમે શું વિચાર્યું, તમે શું કર્યું, તમારા સુધી ફરિયાદ આવી કે શું થયું? આ તમે બંને સાહેબો પાસે હું અપેક્ષા રાખીશ કે મને પોઝિટિવ જવાબ મળે.
હવે એ બાબતે સરકારમાં જે વહીવટી બાબત છે કે વહીવટી હજી નિર્ણય આ બાબતે કોઈ નિર્ણય લેવાનો નથી. નિર્ણય લેવાય છે જે ઉપરથી એ તમને જાણ કરીશું.
તમે અહીંયાથી ચૌદ દિવસ પોર્ટલ ન ખુલ્યું, ખેડૂત અરજી ન કરી શક્યા, તો તમે પણ જાણો છો ખેડૂત અરજી નથી કરી શક્યો મતલબ એ વળતરથી વંચિત રહેશે. તો ટેકનિકલ ખામી, અમે તો વ્યક્તિગત કોઈની વાત નથી, હિરેન સાહેબ હશે ચૌધરી સાહેબ, પણ આ ખુરશીમાં બેઠેલા અધિકારીએ ચૌદ તારીખથી ફરિયાદો આવતી પોર્ટલ ખુલતું નથી. તમે અહીંયાથી ઉપર ફરિયાદ કરી હા કે ના?
અમે કરેલી છે.
તમે લેખિતમાં ફરિયાદ કરી છે?
ના, મીટિંગ સાહેબ મીટિંગમાં જતા હોય ને, સાહેબે બે ત્રણ મિટિંગો થઈ છે.
મીટિંગમાં ત્યાં રૂબરૂ ચર્ચા થયેલી છે.
રૂબરૂ ચર્ચા થઈ, લેખિતમાં નથી થઈ.
સોફ્ટવેર ખોલવામાં નથી આવેલું.
એક મિનિટ, એક મિનિટ. પહેલી વાત તો એ છે કે તમે જે ચૌદ દિવસનો સરકારે સમય આપ્યો એ ચૌદ દિવસમાં ખેડૂત અરજી નથી કરી શક્યો, પોર્ટલ નથી ખુલ્યું, આ તો તમે બંને સાહેબો સ્વીકારો છો? ઓ સ્વીકારો છો ને?
હા, નથી ખુલ્યું.
ઓકે, તો મતલબ એવો છે કે કાં તો તમારે સમય મર્યાદા વધારવી પડશે, ફરી વખત પોર્ટલ ખોલવું પડશે, સમય આપવો પડશે, યા તો ઓફલાઈન અરજીઓ ખેડૂતોને સ્વીકારવી પડશે. અમે તમે જે કહો છો જૂની અરજીઓ થઈ હતી એ મુજબ અમે લઈ લઈએ, તો જૂની અરજીઓમાં તો ઘણા ખેડૂત એવા છે જે નથી કરી શક્યા. અમે આવેદન પત્ર આપવા આવ્યા, સાથે હતા એ ખેડૂતોએ અરજી કરી છે, બરાબર છે. આપણે એ વખતે ઓક્ટોબરમાં અરજી વળતર મળશે કે કેમ આ પણ એક સવાલ હતો, તો બધા ખેડૂત અરજી નથી કરી શક્યા. નંબર બે, તમે હવે એ ખેડૂતને નુકસાન હતું કે કેમ, હવે એક વર્ષ પછી તમે કેમ નક્કી કરી શકવાના છો? તો અમારી વાત એટલી છે કે જેટલા પણ ખેડૂત બાકી રહ્યા છે, ઓગસ્ટમાં જેના વળતર ચૂકવી દીધું, નહિવત ભલે આપ્યું છે, પણ એ ખેડૂતોને આપણે સાઈડ કરીએ. પણ ત્યાર પછી જેટલા ખેડૂત બાકી રહ્યા છે, આનો તો તમે માનો છો ને કમોસમી વરસાદ ને અતિવૃષ્ટિએ ખેડૂતોનો પાક નિષ્ફળ બનાવી દીધો હતો, પાણી ફેરવી દીધું હતું. તો બાકી રહેલા જે ખેડૂત છે એ તમામ ખેડૂતનો સમાવેશ થઈ જાય તો જ ખેડૂતને ન્યાય મળે. બાકી પોર્ટલની કાં તો પોર્ટલની સમય મર્યાદા વધારો.
એટલે એ સરકારની વિચારણામાં જ છે પોર્ટલની સમય મર્યાદા વધારવાની કે એના ઉપર નિર્ણય કરશે એ અમે કહીશું તમને.
તમારી રજૂઆત આપી દો, સરકાર એ બાબતમાં પોઝિટિવ જ છે, બરોબર.
હું તમને સાહેબ આજે સંયમ રાખીને કહેતો જાઉં છું કે દસ દિવસની સમય મર્યાદા આપીએ છીએ, કાં તો પોર્ટલની સમય મર્યાદા ખેડૂતને ઓનલાઈન અરજી કરવાની સમય મર્યાદા વધારો અને પોર્ટલ કમ્પ્લીટલી તમામ દિવસ સુધી ખુલ્લું રહેવું જોઈએ, યા તો ખેડૂતો જે બાકી રહ્યા છે ઓગસ્ટમાં વળતર મળી ગયું હોય એ ભલે નહિવત મળ્યું છે પણ એને આપણે સાઈડ કરી દઈએ. પણ જેટલા ખેડૂત બાકી છે યા તો ઓફલાઈન અરજી આવી છે અને બાકીના ખેડૂતો હવે ઓફલાઈન અરજી કરી દે. અને અરજીનો પણ વિષય ક્યાં આવે છે? હું તો એ કહું છું કે ઓગસ્ટમાં ચૂક્યું અને બાકી રહેલા ખેડૂતને તમામનો સમાવેશ કરી લ્યો. આ બે બાબતે નિર્ણય સાહેબ આવનાર દસ દિવસમાં લેવાઈ જાય એવી અપેક્ષા રાખીએ છીએ. આ સંયમથી વિનમ્ર ભાવે તમને કહીને જાઉં છું, દસ દિવસમાં નિર્ણય નહીં લેવાય તો આ ઓફિસનો ઘેરાવ હું હજારો ખેડૂતોને સાથે રાખીને કરીશ.
તમારો જે રજૂઆત છે અમે આપો સરકારને પહોંચાડીશું.
હું નથી ઈચ્છતો અમારું તમારું અને પોલીસનું ઘર્ષણ થાય આવું હું બિલકુલ ઈચ્છતો નથી, પણ જો ખેડૂતોને તમારી સિસ્ટમના ખામીથી જો ખેડૂતો વળતરથી વંચિત રહેશે તો સો ટકા ઘર્ષણ થાય તોય ભલે થાય. અને આ ઓફિસમાં બેસી જાઓ, ચાર એવા દ્યો ભાઈ થોડીક. આ ઓફિસમાં બેસી જવું પડે તો ભલે બેસી જઈએ, તમારું કામ પણ ડિસ્ટર્બ ન થાય એટલે વિનંતી કરીએ છીએ કે અહીંયાથી ઉપર સરકારમાં જે રજૂઆત કરવી હોય તમારા લેવલથી લેખિત રજૂઆતો ચાલુ કરી દેજો. નંબર બે, તમે જે કીધું કે અગાઉ મૌખિક કરી છે, સાહેબ તમે તો એક અધિકારી છો, મૌખિક રજૂઆતનું પરિણામ શું આવશે? તમે ઉપર રજૂઆત કરશો, કલેક્ટર સાહેબની મીટિંગમાં કહેશો, પણ મૌખિકનું પરિણામ શું છે?
સાહેબ સાહેબ મીટિંગમાં સાહેબ જતા હોય ને એટલે મૌખિક રજૂઆત તે પોર્ટલ.
હું દસ દિવસ પછી તમારી પાસેથી હિસાબ માંગીશ. તમે જે લેખિત રજૂઆતો કરી હશે ને, આ લેખિત રજૂઆતોના કાગળ તૈયાર રાખજો. હું દસ દિવસ પછી આવું ત્યારે મને આ જવાબ ન દેતા, કારણ કે હું પણ ક્યાંક ને ક્યાંક એવું માનું છું કે સામે બેઠેલા વ્યક્તિની ઉંમરનો મલાજો જાળવીએ. જો દસ દિવસ પછી આને આ જવાબ મને મળ્યો તો
હવે એ નથી સમજાતું કે સરકાર કેમ આવું કરે છે, કારણ કે જ્યારે જ્યારે ખેડૂતોની સાથે ઊભું રહેવાની વાત હોય ત્યારે જ જે સરકાર છે તે ખેડૂતોની સાથે નથી ઊભી રહેતી. ગમે તે ધારાસભ્ય હોય, પોતાના વિસ્તારના જ્યારે ખેડૂતોની વાત આવે છે ત્યારે ખાલી મુખ્યમંત્રીને પત્ર લખવા સિવાય કંઈ જ નથી કરતા અને પછી સોશિયલ મીડિયા ઉપર કે પછી મીડિયામાં દેખાડો કરી દે છે કે મેં પત્ર લખ્યો છે. મંત્રીઓ, ધારાસભ્યો, તમારા પત્ર લખવાથી કંઈ નથી થવાનું. એક વખત તમે અવાજ ઉપાડીને જુઓ તમારા ખેડૂતો માટે, તો જ પછી તમારો જે આ ખેડૂત છે આવનાર સમયમાં તમારી સાથે રહેશે. કારણ કે ચૂંટણી બે હજાર સત્યાવીસમાં હવે નજીક છે. એક વખત ખેડૂત જાતું કરે, બે વખત કરે, પણ જ્યારે વારંવાર આવું થાય છે ત્યારે ખેડૂત પણ સમજી ગયો છે કે એમને શું કરવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.